ઇન્ટરવ્યૂ દરમિયાન જરૂરી બાબતો. The requisites during an interview. એક નોકરી માટેનું શરૂઆતનું સ્તર છે ઇન્ટરવ્યૂ. તમે તમારી યોગ્યતા ઓફિસમાં કેવી રીતે પુરવાર કરો છો તે તો પછી આવે છે. સૌથી પહેલાં તો તમારે તમારી યોગ્યતા ઇન્ટરવ્યૂમાં પુરવાર કરવી પડે છે, જે નોકરી મેળવવા માટે મહત્વપૂર્ણ છે. જ્યારથી તમે તમારું સીવી મોકલો છો ત્યારથી તમારું ઇન્ટરવ્યૂ શરૂ થઈ જાય છે. ત્યારબાદ તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક તમને એમાંથી કેવી રીતે પસાર થવું તેની માહિતી આપશે. ઇન્ટરવ્યૂ દરમિયાન તમારા આદર્શ વ્યવહાર વિશે જાણવા માટે આ વિડિયો જુઓ. આચરણ અને વિવેક, ડિમીનર એન્ડ ડિસર્નમેન્ટ. તમારો ઇન્ટરવ્યૂ એ જ ક્ષણથી શરૂ થઈ જાય છે જ્યારે તમે કંપનીના દરવાજે પ્રવેશ કરો છો. તેથી જ મેઇન ગેટથી શરૂ કરીને ઓફિસ બોય અને ત્યારબાદ ઓફિસના બોસ, જેને પણ મળો તેને પ્રસન્ન ચિત્તે મળો તેનું ધ્યાન રાખો. કોઈના પણ મોબાઈલ કે કમ્પ્યુટર સ્ક્રીન પર એકી ટસે જોવું નહીં, તે અસભ્ય લાગે છે. પોતાનો મોબાઈલ પણ ન જોયા કરવો. તેના બદલે આસપાસ ચાલતા કામનું અને ઓફિસના માળખાનું અને ઉપલબ્ધ સુવિધાનું પણ નિરીક્ષણ કરવું. જ્યારે તમે તમારો વારો આવે તેની રાહ જોઈ રહ્યા હોય ત્યારે સેલ ફોન ઉપર વાત કરવાનું ટાળો. તમારા ચહેરા ઉપરની સ્વસ્થતા ક્યારેય ન ગુમાવો. આજના સમયમાં સીસીટીવી કેમેરા બધે જ છે અને તમે સતત કેમેરાની નજર હેઠળ હોવ છો. તમારા ઉપર ઇન્ટરવ્યૂ કેબિનની બહાર પણ નજર રાખવામાં આવી રહી છે અને તમારા આચરણ દ્વારા તમને પારખવામાં આવી રહ્યા છે. તમને આ નોકરી માટે પસંદ કરવા માટે આ તમામ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. તમને બોલાવવામાં આવે ત્યારબાદ પણ તમે દરવાજા આગળ અટકો અને અંદર આવવા માટે મંજૂરી માંગો. પછી તેઓને સમય મુજબ ગુડ મોર્નિંગ કે ગુડ આફ્ટરનૂન કહો. જો તેઓ શેક હેન્ડ કરવા હાથ લંબાવે તો તમારો જમણો હાથ તે માટે તૈયાર હોવો જોઈએ, પરંતુ હાથ મિલાવવું પ્રોફેશનલ હોય તો પણ દરેક વ્યક્તિને કોઈની પણ સાથે હાથ મિલાવવો પસંદ નથી હોતો. હાવભાવ એટલે કે જેસ્ચર.
જ્યારે તમને બેસવાનું કહેવામાં આવે ત્યારે સાવધાનીપૂર્વક બેસો, જેથી તમારી પીઠ સીધી રહે. તમારા હાથ તમારા પગ ઉપર અથવા ટેબલ ઉપર રાખો. તમારી ફાઇલ તમારી ડાબી બાજુ મૂકો. બિનજરૂરી અસ્વસ્થતા અથવા ગભરાટમાં પગ હલાવવાની સખ્ત મનાઈ છે. જેવા તમે કેબિનમાં પ્રવેશો છો એ ધ્યાન રાખો કે તમારો ચહેરો મંદ સ્મિત સાથે હોય, નહીં કે દાંત દેખાડે તેવા વધુ પડતા મૈત્રીપૂર્ણ હાસ્ય સાથે નહીં, અને સુસ્ત કે વ્યાકુળ અભિવ્યક્તિ ન હોય તેવો હસમુખ ચહેરો હોય. જો તમે સ્મિત ના રાખી શકો તો તમારા ચહેરા પર સ્વસ્થતા તો હોવી જ જોઈએ. એક બીજી અગત્યની બાબત એ છે કે ઇન્ટરવ્યૂ લેનારની આંખોમાં આંખ પરોવીને વાત કરવી, જે તમારો સહજ આત્મવિશ્વાસ અને નિખાલસતા દર્શાવે છે. પણ સાથે સાથે એ ધ્યાન પણ રાખવું જોઈએ કે તમારે વધુ પડતા લાંબા સમય સુધી એકી ટસે તેમની તરફ ન જોવું જોઈએ. આમ તમારો આંખ દ્વારા સંપર્ક એકદમ સ્વાભાવિક હોવો જોઈએ અને તેનો અતિરેક ન થવો જોઈએ. જો આમાં તમને વધુ સંતુલન કરવું પડી રહ્યું છે તેમ લાગે છે તો બોસના કપાળ ઉપર વચ્ચે જોઈને તમે બોલી શકો છો, જે આત્મવિશ્વાસસભર છતાં નિર્ભીક લાગે છે. જો સરળ અને અગાઉથી પ્રેક્ટિસ કરેલા પ્રશ્નો તમને પૂછવામાં આવે છે તો તમારી ઉત્તેજના દેખાડો નહીં. હંમેશા સંતુલિત સ્પષ્ટ ઉચ્ચારણ સાથે સંતુલિત અવાજ સહિત સ્વસ્થપણે બોલો. વધુ મોટા અવાજે પણ નહીં અને બહુ ધીમેથી પણ નહીં. જ્યારે તમે બેઠા હોય ત્યારે નખ ચાવવા નહીં, માથું ખંજવાળવું નહીં, નાક અને કાનમાં આંગળી નાખીને ખોતરવું નહીં. જો છીંક અથવા કફને ટાળી શકાય તેમ ન હોય તો મોઢું ઢાંકીને અને માફી માંગીને છીંક અથવા ઉધરસ ખાવી. જરૂર લાગે તો આભાર પણ માનવો. આ બધું મળીને તમારા જવાબો અને પ્રતિભાવો ઔપચારિક રીતે પ્રોફેશનલ હોવા જોઈએ કે જેથી જે નોકરી તમે શોધી રહ્યા છો તે મેળવવાનો માર્ગ સરળ કરી આપે.